હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા, હા. નવમી 10મી વખત આવ્યો. એના હાથ એવા હે ને, આમ લોઢા જેવા હે, શી ખબર. આમ દાદા ને દાદા કર્યું ને, બાપા હોય તો હોય, બૈડો તો બૈડો, પણ ડબલે જવાનું થઈ ગયું. હવે ડોક્ટરની દવા લાગુ પડશે કે એના કપાના પેલા આવા માટકા મજબૂત આમ ખખડ છે. કશું કરવું નહીં અત્યારે તો, ડબલે જઈને આવું પછી જો જો હમણાં ધક્કા દાદા ને દાદા કરું. આવતા જ નહીં કેડે કપડ પપ્પિંગો.
એ ઓપિંગો મેઠા, ઈ બસ હેડ્યો અને હવે શું ડબલું આવડું મોટું ભરીને હેડ્યો? ચો હેડ્યો?
પડ્યા બૈડામાં ઢીબા ભરવું પડ્યું ડબલું.
તો ખાડા ખોદે એવા આડા આયા ભયા.
બીજી વખત જો ચોરસ્યો તો હું જઈશ સીધો દવાખાને.
ખરેખર વાનું પેલા ત્રણ જણા થઈને મારે નાખવાનું જ થઈ ગયેલું. હા મેઠા.
હે.
હા તે ચો હેડ્યો?
દિખાઈ નહીં જતા.
ડબલે જવા દો.
ગુજરાતીમાં બોલું.
હા જા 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 જા, નકર ધોતી બગાડી જા.
ચેડી ના આવતી પાછો.
હા તું જા ને, મારી બાજુ જ જવાનું. જા હેડ, આખવાનો લોટ.
તું આમ જાતો તો હું આમ જઉં.
અલે મારે ઈ બાજુ જવાનું હેડ ને. જા, ધોતી બગાડી મેઠા મોશો બમણા.
હેડ ને એટલા સુધી હંગત થઈ. અલે એ તે ચેડે ચેડે તો આવી.
હા. અલે મારે એડા મોટો મારવા જાવ, તું જા જા, નકર ધોતી બગાડી. તને કીધું ને આ પાછળ તો મોશો બમણા. તું જા ને ભાઈ જા જા.
એટલે મને હારી જ કર.
આ તો કોનો સેલ છોડવો નહીં.
હાથ નહીં ના પડે એક કઈ. એ પ્રભુ, એ પ્રભુ,
હા હા મેઠા, ચલ જા, શું કરે?
ખરેખર ઓપિંગો તું ચમ ચેડે ચેડે થયો બાપા?
ઓપિંગો શું કરી? અલે હું તો એડા મોટો મારતો તો.
ડબલે જવા દે કોકને.
બરોબર ફસાણા મેઠા, તમારી તમરી આજ કાઢી નાખું, ધોતી બગાવડાવું પાહી રહીને હો.
જાની યાર, તું ઘરે જાની યાર.
નહીં જાવ, મારે કોઈ કોમ નહીં, હું નવરો જ છું.
ખરેખર દુઃખ હતું ડોબો વાળા મીએ મેં કે નહીં બેહો, બીજી જગ્યા જવું.
હા તો એ બાજુ હેડો, મારે આબુ હે.
લે તું તારે એરંડા સાફ કર.
મારે આબુ હે. હેડો હેડો, તમે બરાબર કાટમાં ધોતી બગડી જાય જો મોશો બમણા.
હા હવે કપૂરી જો, હવે બેહવાની તૈયારી કરવા દે. એ પ્રભુ, એ હવે જ નહીં ને.
બેઠા મજા
અરે ભાઈ કોકને બેહવા દો કે યાર, શું કરો તું?
ચમ આવ્યો તો ભાઈ? એટલે હજુ તારું પટ્યું નહીં? હવે તો મોશો બમણા આગી ગયો લે.
એય! તને મામા નહીં આવતી લે. એ!
આ જો પાછળ જો.
એ! તને મામા નહીં આવતી ઉપર નહીં યાર.
એટલે પણ જોવા દે, આ મોશો ચમ બગડે?
તું જાને યાર, તું જાને યાર.
શું કામ કરવા આવ્યો તો? ચમ આવ્યો તો?
બરાબર ચમ આવ્યો?
ઓપિંગો બેઠીંગો બોધાયો, ડબલે જવાનું થઈ ગયું.
આજ તો ધોતી બગડાય છૂટકો.
તમે નહીં ડબલે જવા દો, અમને ખબર છે.
આ મોશું બાબડા હે, આ મોશું બમણા હે. તું કોમ કરવા આવ્યો તો બેસા ને.
લે તું જજી ગયા વચ્ચે યાર પણ હા આઈ ગયા તો હવે બીજી જગ્યાએ જવું પડશે હવે.
ચા હું આવું જ છું ચેટ ચેટ. તું જા, જોવા જાવું એ જા, હું ચેટ ચેટ આવું.
ખરેખર કપડીને ખાઈ પીને પાછળ પડ્યો. હવે દેવાના તો ને એવું કરવાનું. લે પેલા ઘઉં નરવા પડ્યા છે.
ચમ દોડી રહ્યો ઓપિંગો?
નહીં દેખાતું?
ડબલું લઈ કે આટલી બધી ઇમરજન્સી?
કપૂર્યું ને કપૂર્યું કઈ છે તો કૂદીને આવ્યો.
હા, ચમ
નહીં બે હોય જતું.
એટલે ના પાડે બેહે નહીં કે? હા હા, અચ્છા અચ્છા, એટલે ઓપિંગો બેઠી ગયો ઓલે તે ચી બાજ હેડ્યો હવે?
હવે અત્યારે તને કેવું પડશે મારા?
પણ કોઈના ઘઉંમાં બહુમાં બેસતો નહીં, નકર ઘઉં વાટવાના હવે સીઝન આવી છે, પાકી જ્યાં ઘઉં જો
ના ગમે નહીં ગયા હું તો હમ ચોક ચુકોડી છે તો છે મો બે
તે આમ તો છો કોરા હાઈની બાત તો જાય, પણ
તેચી બાજુ જવું
ઓમ જા કહું આમ પેલા ખરવાડ હમું.
એમ ના જવાય યાર.
એટલે આ ચિયોક બોલશે એ ક્ષેત્રમાં ના જવાય, બધા વાવેતર. હા, અને શું આમ?
પેલા રહ્યો, પેલા રહ્યા ને યાર કમો ભાઈ યાર, એ જે તો યાર પડતર જ છે ને
હા, હું કમાભાઈને ફોન કરું ઉપર
કઈ વાહ
કરું ને. એટલે ટોકાવશે હમણાં આમ એના કરતે આમ જાયા પેલા પડતર બાજુ, પેલા એના પડતર છો આ પેલું સરેડો પડ્યો ને ઈકન જા ખરવાડમાં.
હારું બેહી હોય
શીખ મારો રોમ જોડે જા, મને શું ખબર. જા બેટા, આવું પાછળ પાછળ રે.
આવતા જ નહીં ને કઈ. પેલો પાવ ઓછા પૂરતે રમણીયો હમ ધચી ગયો. હા પડતા તો પડી હો. લઈ હિંમત એમ બેહું તાર.
હા રમણ, મજા?
એટલે એ હું તો ભડચ્યો હમણાં કોઈ મેઠ્યો આવ્યો હું
હા, ચી બાજુ ગયો
ચોય ઓયથી ઓય ઘરે હી આવ્યો.
એવું? આ પેલા મેઠિયા જોયો તો?
એ તારી
એટલે મેઠિયાની ચેટ ચેટ કહીને હું ફરું, અખબાર જાય અખબાર દેતો નહીં.
ઓ તારી એટલે ત્યાં કહેતો હતો હમણાં મને નેડિયમ હોમો મળ્યો ને,
હા, એટલે એ આ બાજુ ચોક આવ્યો તે પાડે તો
હું એ બતાવ્યું જ છે ને ચરેડો એને પેલા ઘઉંમાં પેલા ભાઈ કમા ફાર્યા ને ઈ ઈકણ જાતો હતો કે પેલા કમા ભાઈને ફોન કર્યો તો તોડી નાખશે.
ચોક કમાભાના ઘઉંમાં
અને બે મેં મિલ્યો હા ચરેડા બાજુ, તો હું ગોતો ગોતો વાય આવ્યો અને તું એના ઓલે જ આવ્યો હી
તે ચી બાજુ, ચી બાજુ તે હેડી બાજુ બે ઓય એની કઈ નહીં ચેર ચેર રખડું ડબલું લઈને નીકળે હકાર દિયા.
કઈ આવી હો લે.
હા હા સારી જગ્યા આવી ગયો.
એ પ્રભુ, હે પાછા
કપૂર, આ કોણ?
હવે
હ હા, ઓ તારી શું કરી હે?
બેઠો બેઠો, હજુ તારું પત્યું નહીં?
એટલે ચાનો ફરી તું તો.
એટલે શેતરે ચો નરવા નહીં.
એટલે ચોય હજુ તારું પત્યું નહીં? અડધા કલાકથી ફરી, તને ખબર નહીં પડતી?
નહીં પત્યું.
ઓ my, oh my, oh my, બાર આય, બાર આય.
ઓમ બાર બાર હે બાર.
અ પ્રભુ,
લેટ લઈ જઈએ અમે, હેડ હારી જગ્યાએ.
લે હેડ હેડ વધી હેડ. ઈ તો હમણાં ફસાઈ ગઈ, બોયડીના કોટા પડ્યા.
તમે બે જણા કેમ નીકળ્યા જંગત જંગત પાછા?
એટલે અમે ઓય જાતા હતા ને ખેતર, તે બે જણા ભેગા થયા, થંગા થંગા હેડ્યા છે.
કોણ? તમે બે જણા તો કેવું કરવા?
નહીં પટ્યું હજુ તો.
નહીં પાટ્યું હું નકા ખખડાઈ દઈએ હમણાં તોણીને, હમણાં બહુ લાભ લઈ જાય હજુ તો.
ના, બેઠેલો નહીં, ડબલું ઢોળેલું નહીં હજુ.
આ બેસ્યો છે બેટા હવે તમે?
બીજું હું ગમે વાત કરી બેસી.
હા તો હેડો બેહો તો.
જો બેહો.
હું તારી હજુ જે ચેરે ચેરે હેડે આવે. આવો આવો.
આ જો ને, અથવા નહીં બેહો.
એટલે એ ઈ ચો જાય પણ
એ આખું ખુલ્લું પડ્યું ઈ તો જ.
એટલે એ પડતર કોકને બગાડે.
પણ તમે આમ જો કઈ યાર.
અમારે ખેતર કોમ.
હા તો હું આમ જાઉં.
હા તે જા, આમ તો હેડે.
પૂરો
હા હેડે.
એટલે તું કઈ કરશું નહીં ઉપડું લે.
લે બાપા, 10 ના 20 બસ વર્ષે પણ મને જતા હજુ એક દને
બેજે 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 ચોકણ
બેહન બેહન તો
જતો આવું.
આલી દે તું તાર બેહવા દે, હવે ઓયથી ખાવું જ નહીં લે.
આલી દે.
શું કરે કે
એટલે કહું તો હું લે હવે હું જઈને આવું પછી 20 બસ વળી દેજો.
ચોકણ
હવે પેલા જઈને આવું કોમી.
ના, શું લેવા, શું કરવા?
ના પણ શું કરવા? અમે ગમે તો હું પેલા કપૂરિયાના ઘરે હમણાં બે દાડા મોર આયો તો ખબર ને, ખાલી પાણી પીતો આમ તમે બે માથાકૂટ કરતા હતા ને, હું આયો તો વાય ચોડી દીધી મને.
હોવા હોવા, એ વખતે મારો હું હેડ્યો આવું ગોમ ગયો હતો તો કોઈ આપીંગો બેઠીંગો મને ખબર નથી, તો એ ચોડી દીધી.
હા, તને બહુ ચોડવાનો શોખ હતા, હવે તારો પૂરો કરી દઈએ શોખ.
આ બંધાયો હતો ને
હા,
લે 20 ચોરી દેજે,
એ પેલા એ પછી મને ચોડી અને હું બેઠોય નતો.
20 20 ચોરી દેજો. અરે હું જઈને આવું કોમી.
કેટલી?
20 20
20 નહીં, ખાલી પોચ પોચ ચોડવા દે, બહુ થઈ ગઈ.
પોચ પોચ ચોડવા દે, ખાલી પોચ પોચ.
મેં ધોતી બગડી જાય ચો જાવું.
એ તો ડોસી કે ધોઈ નાખી.
તો અમે શું કરીએ?
ના ના, એવું નહીં કરવું. એ તો હું આવું જઈ.
ના ના ના, આમાં બે હંગાત હંગાત આબુ જો જાય અમારે ચેર ચેર આબુ, જે બાજ જાવું એ બાજ જા, ચેર ચેર આબુ.
અમે બે હવા જ દઈ દઈએ હેડ લે. તું ગમે તો જઈ, ના મેં પડત નહીં ને ગમે તો જઈ.
ખરેખર દુઃખ તો હતું પણ મેઠાલાલ બબુ હાર્યું જવું જ નહીં. લ્યો, જવું જ નહીં.
બે દે તાર ઘરે. એ ડબલું હો પડી હેડો.
શું પડે આ હે બે છે.
ઉપીંગો નમકા નમ લગી નમ ખબર પડે આજ તને તારા ધોતિયું બોતિયું બગડી જાય કે નહીં?
ઓપિંગો ઓપિંગો. હવે લે ટોસ્યો હમ, ટોસ્યો હમ, ડબલું ઢોળી રહ્યા.
હા
હવે ઘર ભેગો થઈ ગયો.
હેડો
ત્યારે ભેગો થવાનું તમ કે સમજો તું રમણ, અને ધોતી બગાડી.
સમજી ગયો હું, બગાડી જ છે ને.
આ જો પીળું પીળું થઈ ગયું ચીડી.
લે હેડો.
આ બધું મોસી બમણવા માંડી.
એ લે છૂટી કર દે, છૂટી કર દે, તારા જેવું કોણ થાય? અમન દયા આવે હ.
તારા જેવું કોણ થાય? અને અરે
છૂટી કર દે લે.
હું આવું લ્યા પછી 5, 10 વાર જોયું કહું.
ના
નહીં ચોડવો, પણ આ તારું ધોતી બગાડી ને પેલા ધોઈ આય
લે છૂટી કરી લે લે.
શું કરવા પણ?
જા.
હા છૂટી મેં ભાઈ ચતુર કર દે. પેલા કના છૂટી કરવી કે આપણે હાલત કરી દઈએ.
હાલ નહીં, હાલ નહીં કરવી, પેલા ધોઈ ના દે.
ધોતિયું બગાડીને ઘરે મિલીએ ડોશી હોક કૂટી નાખ.
ધોતી તો બગાડી ગયો.
એટલે ફેરથી મેલો તોણી છૂટી કરવા મને.
હા, છૂટી કરી હે પોચ પોચ ધીબા
લે છૂટી કરવી હે.
હા લેજે.
લેતા તૈયાર રહેજે.
હા આનો અવાજ આવે, ઊભા તો રે.
ચોરો ચોરો તમે તાર
હા
એક એક
એક થઈ એક જ હું ગણું તું તાર દે પોચ જ દેવાની હે.
બે બે
દક્ષિણ લે.
માને હું નહીં દઉં તું તાર એના હંગાત રે.
બે.
બે થા ઊભો ઊભો તો થા બરોબર હ.
જીવત છે ને
તો હળી હળી કાઢી ની તું વસૂલ થઈ જાય.
અહીં આવી 3 3 3 1 2 3.
ભાઈ,
ગણત છે જબર લે.
ગણવામાં તો પાછો નહીં પડતો.
ધોતી બગડી ગયું આનું.
ધોતિયું તો તું શેતાથી રે.
બગડ્યું ને મારે મેક તો આવે જબરજસ્ત.
ગયા
હા
ક્યાં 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 ચાર ચાર.
ચાર ચાર પોચ પોચ દઉં કે ના દઉં? ધોતિયું બગડી ગયું ને.
ભલે બગડ્યું, આપણા હાટુ વાળાનું એ મહેમાન પરવું જોતો નહીં.
લે તા એ હટ શેટો રે ધંધા.
છૂટી
રમણભાઈ, અને હવે ધોતિયું બગાડ્યું, હવે તમારો વારો હે.
હા કશું મારે તો હું તો ગમે તેમ કરી ચોડવાનું એટલે ચોડવાનું. એ અમાય લ્યા મારે છૂટી નહીં કરવાની હજુ.
ચોડી જ દો
હા
એક ચીટિયા
એટલે છૂટી એમ થાય કે આમ થાય?
છૂટી.
જો હવે તૈયાર થઈ ગયો હેડો. ડબલું પડી જા.
રમણભાઈ, હળવું ના દેતા.
હું તો દેતો હશું, મને આવે કફો હલાઈ નાખશે તો બધું યાદ કરીને આમ જો ખાલી
પેલો સભા વાળું યાદ કરી ચોડજો હો. હું ગણું, તમે તાર ચોળો.
હરખો ઉભો ને કોડું ભાઈ જા કહેતો નહીં.
બે બે બે.
મને એનું મોઢા જોવા દે.
આ ચીવી રીત અડવા દે. છૂટી કરવી કે ચાલશે?
આ નહીં ગણાય, આ નહીં ગણાય હો, આ નહીં ગણાય, આ નહીં ગણાય.
એ ના જ ગણાય તે શું અડી હ. ઉપર હરખો હાથ લઈને કા વાગડી ભાઈ જા હ.
હરખો બોલે.
જો ખાલી એક જ હાથની જો, તું તો બે હાથે ચોડતો હતો.
એક.
ઉભો કર, એક જ થઈ, ઉભો કર અને ગણ.
એક બધા મેઠા. આમ સીધો ભરે, આમ સીધો ભરે.
હજુ તો છેલ્લે છેલ્લી ફેટે તો તું જોજે કેવું થાય હ.
દે દે.
તું ગમે તે થાય અમે છોડવાના નહીં. તાતંગ કરી કે ના કરી.
નાટક કરે, દે તું તાર દે.
તું નાટક વાળો, અમને ખબર હ.
દે.
હું કાધેલું વાને વાળા દે હજુ.
કેવું રહ્યું મેઠા?
એક બે.
બે થઈ હજી.
પાહો ઘણા લે, મોબાઈલ પકડજે, પડી જા.
સીધો ભરે, સીધો ભરે.
સીધો ભરે.
બે બે થયા બે.
બે જ થઈ ને?
બે થયા, બે.
બે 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 બે.
અવાજ શાનો આયો?
અવાજ તો ચાંદનો આવે હ.
બે.
બોલા બોલા બોલા.
ભમી ગયું હો, ભમી ગયું. આજ મેલવો નહીં હો તતંગ, તું ગમે તે કરી. ઉભો થા, ઉઠ. બે જ થઈ ને હજુ?
હા, સીધો ભરે, સીધો ભરે હો.
બે થઈ, બે.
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 બે જ. એ તો નથી અડી પેલી.
ભરે ના હરખી. અરે હો, બે જ થઈ.
બે થઈ, પેલી નથી અડી.
બે જ થઈ હો, પેલી અડી નથી.
પેલી અડી નથી.
તું ગમે તે તતંગ કરી ના મેલું ના. હરખો ઉભો રે.
એવું ટેફો ખાઈ તો આ ટેફો ખાઈ તો
અમે ઘરે જઈને નાવાનું જ છે. બે થઈ હ. જો ભંબા માંડ્યો, ભંબા માંડ, ભંબા માંડ.
પકડે પકડે.
ત્રણ જ.
ત્રણ.
ક્યાં થઈ યાર?
તો અમારે 10 ચોડવી લે, અમારે 10 ચોડવી લે.
થઈ ગયા હવે બે ચોરી થઈ ગયું કુછ.
હા, તો સવાલ જ નહીં ને.
બરાબર ઘાટમાં આવે રમણ.
હા?
બરાબર ઘાટમાં આવે. આ પેલું કપચું લઈને તો કપચું. હું હાલ્યા, હું હા.
ફપચું ફપચું છે તે લેવા.
તો 10 ચોડી મારી પોચ બાકી.
હાથ હરખો કરું.
હાથ હરખો કર.
હાથ હરખો કરું.
ઈચારા દેવા આવે, ઈચારા.
ઓય, ભરે કા?
તૈયાર?
તૈયાર.
સાચું કે?
હાચું હાચું, દે તું તાર.
જો ખાલી.
જો.
એ માટી ચોય ઉડી લે, આ માટી ચોય ઉડી.
માટી નહીં ઉડી.
ત્રણ.
તું હાથ બગાડી નહીં ને?
માટી ઉડી બચારા.
ત્રણ થઈ ને?
લુગડા તો અમે બગડ્યા હ.
થઈ ને, અલ્યા, મને તોડી ગયો.
હા.
ત્રણ થઈ. ચાર થઈ?
ચાર થઈ. એ ગળા હા.
જો, હજી પાવર તો ઉતરતો નહીં.
અરે બાપા, પ્રભુ હરિનારાયણ.
બેભાન થઈ ગયો.
કોઈ જોતું નહીં ને જોજે. એના માતાના નકર નોમ આવશે. હે
હે, તો.
પ્રભુ હો, પ્રભુ એ પરમ ધન.
ઓહો, ધોત્યું તો ધોત્યું બગાડી જો, પણ પેલા મારા ઓછે મરી ગયા. આવી રમત કોઈ દાડે ના બતાવાય, હવે નક્કી કરી દે ભાઈ. હા, મારું દેશી ગોમડિયા, હા, મારું દેશી ગોમડિયા, હા, મારું દેશી ગોમડિયા.